અનાથના નાથ, ઠાકરના ઠાકર, હવે વરસાવ મારા બાપ, આ બધા મરી જાય. એ સાંઈ વર્ષો ને મુસળધારા.
આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. ક્યાં સુધી આ દેશની કરુણતા તો તમે જોવો સાહેબ, આયા ન્યાય કોઈને મળ્યો જ નથી. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. ક્યાં સુધી આ દેશની કરુણતા તો તમે જોવો સાહેબ, આયા ન્યાય કોઈને મળ્યો જ નથી.
મન જેનો શીતળ હોય રે આ જુગમાં, જીવન કે વેરી મારું કોઈ નથી. મન જેનો શીતળ હોય રે આ જુગમાં, જીવન કે વેરી મારું કોઈ નથી. ઓહો જુગમાં જીવન કે વેરી મારું કોઈ નથી.